પાટણ નગરપાલિકાની ઘોર બેદરકારી ખાન સરોવર ફિલ્ટર પ્લાન્ટની ટાંકી જર્જરિત હજારો લિટર પાણીનો વેડફાટ એક તરફ ઉનાળાની શરૂઆત પૂર્વે પાણીના સંગ્રહની વાતો થાય છે ત્યારે બીજી તરફ પાટણ નગરપાલિકાની મોટી બેદરકારી સામે આવી છે શહેરના ખાન સરોવર વિસ્તારમાં આવેલા ફિલ્ટર પ્લાન્ટની મુખ્ય ઓવરહેડ ટાંકી જર્જરિત હાલતમાં હોવા છતાં તંત્ર દ્વારા તેમાં પાણી ભરવામાં આવતા હજારો લિટર શુદ્ધ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે દસ લાખ લીટરની ક્ષમતા ધરાવતી ઓવરહેડ ટાંકીમાં ભયજનક લીકેજ ટાંકીની ચારે તરફથી પાણીની ધારાઓ વહી રહી છે જેનાથી લાખો લિટર શુદ્ધ પાણી ગટરમાં જઈ રહ્યું છે પાટણના શહેરીજનોને પીવાનું શુદ્ધ પાણી પૂરું પાડતી આ ઓવરહેડ ટાંકી અત્યંત જર્જરિત અવસ્થામાં છે ટાંકીમાં પડેલા મોટા ગાબડા અને લીકેજને કારણે ટાંકી ગમે ત્યારે ધરાશાયી થાય તેવી ભીતિ પણ સેવાઈ રહી છે તેમ છતાં પાલિકા તંત્ર દ્વારા રિપેરિંગ કરાવવાને બદલે તેમાં સતત પાણી ભરવામાં આવી રહ્યું છે જે પાલિકાની ઘોર બેદરકારી સાબિત કરે છે નવી ટાંકી શોભાના ગાંઠિયા સમાન આશ્ચર્યની વાત એ છે કે આ ફિલ્ટર હાઉસની બાજુમાં જ થોડા મહિના પહેલાં નવીન ટાંકી બનાવવામાં આવી છે પરંતુ તંત્રના આયોજનના અભાવે આ નવી ટાંકીમાં જરૂરી પ્રેશર ન મળતા તે હાલ બંધ હાલતમાં પડી છે નવી ટાંકીનો ઉપયોગ ન થતા અને જૂની ટાંકી લીકેજ હોવાને કારણે પાટણના કરદાતા નાગરિકોના પરસેવાની કમાણી અને કિંમતી પાણી બંનેનો બગાડ થઈ રહ્યો છે શહેરીજનોમાં આ અંગે ભારે રોષ જોવા મળી રહ્યો છે લોકો સવાલ ઉઠાવી રહ્યા છે કે જો નવી ટાંકી બની ગઈ છે તો તેનો ઉપયોગ કેમ નથી કરાતો અને જો જૂની ટાંકી જોખમી છે તો તેની મરામત કેમ કરવામાં આવતી નથી હજારો લીટર શુદ્ધ કરેલું પાણી વેડફાઈ જતું હોવા છતાં પાલિકાના એન્જિનિયરો અને સત્તાધીશો કેમ મૌનસેવી રહ્યા છે તો આ બાબતે પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસરે જણાવ્યું હતું કે નવીન ઓવરહેડ ટાંકીમાં પૂરતું પ્રેશર ન મળતા અને હાલ શહેરીજનોને એક જ ટાઈમ પાણી મળતું હોવાથી પૂરતા પ્રેશરથી પાણી મળી રહે તે માટે જૂની ટાંકીમાં પાણી ભરવામાં આવતું હોવાનું જણાવ્યું હતું જે નવી બનાવેલી ટાંકી છે એનું ઇનલેટ એક જ છે એટલે જેમાંથી પાણી ઉપર ચડાવી શકાય એક જ છે જ્યારે જૂની ટાંકીમાં બે ઇનલેટ હતા એટલે જે ક્લાર્ક છે એમને આ બાબતે પૂછતા તેઓએ જણાવ્યું કે બે ઇનલેટના કારણે તે વહેલી ટાંકી ભરાઈ જાય છે આથી એમાંથી પ્રેશર મળે એટલે અમે આપીએ છીએ ને પેલી ટાંકીમાં એક જ પાઇપના કારણે પાણી ભરાઈને જલ્દી ખાલી થઈ જાય છે એટલે પ્રેશર મળતું નથી એટલા માટે થઈને આ ટાંકી ચાલુ કરેલી હતી પણ જેવી મને જાણ થઈ કે એમાંથી પાણીનો વેડફાટ થઈ રહ્યો છે એટલે તાત્કાલિક એ બંધ કરી દેવામાં આવી છે બીજું કે આ જે જર્જર ટાંકી છે એનું પણ ટીએસ અને એએસ થઈ ગયેલા છે અને ટૂંક સમયમાં એની જે તૂટેલી પાઇપને છે એ બદલી અને એ ટાંકી પણ કાર્યરત કરી દેવામાં આવશે પબ્લિકને પ્રેશર આપવા માટે થઈને ખાસ કરીને અત્યારે એક જ ટાઈમ પાણી આપીએ છીએ અને જેના કારણે એમને પૂરતા પ્રેશરથી પાણી મળી રહે એના માટે થઈને બંને ટાંકીનું